હું રાજકોટ એફપીએસ પ્રમુખ માવજીભાઈ આજે રાજ્યની અંદર જે હડતાલ છે હડતાલની બાબતમાં અમારા રાજ્ય પ્રમુખો પ્રહલાદભાઈ મોદી સાહેબ અમારા રાજભા આ બંનેના અધિકારમાં જે હડતાલનું આહવાન કરવામાં આવે છે હડતાલ કરી રહ્યા છે હું સૌ પ્રથમ કહેવા માંગુ છું સ્પષ્ટતા કરી દઉં કે હડતાલ છે સીધી અમે હડતાલ કરી નથી છેલ્લા એક વર્ષથી અમે સતત અમારા જે વળતર પ્રશ્નો છે અનેક વાર લેખિત રજૂઆત કરેલી છે અમે રૂબરૂ મળીને પણ મળેલી છે રજૂઆત કરેલી છે તો અત્યાર સુધી મને કોઈ પણ જવાબ નથી સંદર્ભે હડતર કરવા બીજી બાબત એવી છે કે મુખ્ય માંગણી અમારી જો જોવા જઈએ તો પેલા વળતર ની બાબત છે આ રાજ્યની અંદર આ દેશની અંદર કોઈ પણ કર્મચારી કોઈ એજન્સી હોય કોઈ પણ વ્યક્તિ હોય કામ કરતો હોય ને વળતર આપવું પડે એ પ્રમાણે વળતરની અમે માંગણી છે અમારી જે મિનિમમ કમિશન વીસ છે વીસ હજાર માં સત્તાણું ટકા એક નિયમ નાખ્યો છે સત્તાણું ટકા વિતરણ થાય તો તમારે વીસ હજાર મળે જો સત્તાણું ટકા વિતરણ ન થાય તો તમારે આઠ કે સાત હજાર આવે તો આમાં તમારે પાંચ સાત હજાર આમાં નાખવા પડે આ નિયમ દૂર કરીને એમાં નેવું ટકાનું કરવામાં આવે બીજો એક નિયમ એવો છે કે જે સમિતિની એક રચના કરવામાં આવે છે અગિયાર જણાની સમિતિ તમે કરો પછી જથ્થો ઉતારવાનો આ બાબતમાં એવું કહેવા માંગુ છું કે જે ગોડાઉનથી દુકાનને જથ્થો આપવામાં આવે છે એ કોન્ટ્રાક્ટ આપેલો છે સરકારના દ્વારા કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ દ્વારા જીપીએસ સિસ્ટમ હોય છે અને તમારી દુકાન મારું ઉતારવામાં આવે છે તો કમી છે આ બાબતમાં ક્યાં ગોઠવા જવા એટલે અગિયાર હજારની બાબતમાં પણ અમારો સખત વિરોધ છે બીજી એક બાબત એવી છે કે સર્વરનો પ્રશ્ન છે આજે સર્વર જે છે વારંવાર સર્વર એનો બંધ થઈ જાય છે તો સર્વરનો પ્રશ્ન યોગ્ય કારણ કે અત્યાર સુધીનો સર્વર ક્યારેય સીધું આવેલું નથી એટલે સર્વરનો પ્રશ્ન પણ પૂરો કરવામાં આવે બીજી એક બાબત એવી છે કે દુકાનદારનો અંગૂઠો હોય તો જ આ તમારે તમારું વિતરણ ચાલુ થાય તો એની બદલે અન્ય જગ્યાએ ઓટીપી અથવા અન્ય અન્ય વ્યક્તિ દ્વારા અંગૂઠો કરવામાં આવે આ પણ એક બાબત છે એટલે આ તમામ બાબતોને જોતા અમારી એક વિનંતી એવી છે કે સરકાર જે જલ્દી જલ્દી એનું નિરાકરણ લઈ આવે કારણ કે અમારા જે સત્તર હજાર દુકાનદાર ત્રાહિમાન પોકારી ગયા બહુ કંટાળી ગયા છે એટલે રાજ્યની અંદર જે કરવામાં આવી છે આ અમારા હક ની લડાઈ છે અમારા અસ્તિત્વ લડાઈ છે અને છેલ્લે અમને જે સંવિધાનમાં જે અમે નો કે આંદોલન નો જે અમને એક અધિકાર મળ્યો છેલ્લે અમારે આંદોલન માગે જવું પડ્યું